ગાંધી ત્રીજા માર્ગે રોડ પર ઉતરશે કે ગોડસેના માર્ગે?
પરિણામ લેવા માટે આપણે તો ભગવાન કૃષ્ણના વંશજો છીએ. ભગવાન કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયમાં કીધું છે, અર્જુન ન દૈન્યમ ન પલાયનમ, તું દીનહીન નથી, તું પલાયનવાદી મત બન. ભગવાનના આ જ સંદેશાના આધાર ઉપર પલાયન નહીં, પરાક્રમને ધારણ કરી અને હિન્દુ સમાજ રોડ ઉપર ઉતરશે.
જી, એટલે ભગવાન શ્રી કૃષ્ણના માર્ગે, ન ગાંધીના માર્ગે ન ગોડસેના માર્ગે, ભગવાન શ્રી કૃષ્ણના માર્ગે હિન્દુ રોડ ઉપર ઉતરશે એમ આપણે વાત કરી. કેટલાક લોકો એવી ટીકા કરે છે કે જે બાળક, જે વિદ્યાર્થીની હત્યા એના સાથી વિદ્યાર્થીઓએ કરી, સાથી વિદ્યાર્થીઓએ, એ જ સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓએ કરી. એક સામાન્ય ધક્કામુક્કીની ઘટનામાંથી આ એક ઘટના એ આકાર લીધો, એ ઘટના બની ગઈ. વિશ્વ હિન્દુ પરિષદ એને હિન્દુ મુસ્લિમમાં ખપાવવાની કોશિશ કરે છે, કેમ, શા માટે?
વિશ્વ હિન્દુ પરિષદ પાસે ઘણા બધા કામો છે. વિશ્વ હિન્દુ પરિષદે જ્યારે મોઢામાં આંગળા નાખવામાં આવે છે ત્યારે બોલવું પડે છે. સર્વધર્મ સંભાવની વાત કરનારા લોકોને પણ હું આપના માધ્યમથી સંદેશો આપવા માંગુ છું. ધર્મ એક જ છે, એનું નામ છે હિન્દુ સનાતન, બાકી કોઈ ધર્મ જ નથી. વિચારધારા હોઈ શકે છે. ધર્મની વ્યાખ્યા હું કરવા વાળો કોણ છું તેમ છતાં દુસ્સાહસ કરીને કહેવા માંગુ છું, વેદ ભગવાન પણ ધર્મ માટે નેતિ નેતિ કરીને પોતાની વાત છોડી દેતા હોય તો હું ધર્મ માટે દુસ્સાહસ કરું છું કે જે સમાજ, જે સમુદાયના કાયદા કાનૂન વ્યવસ્થાથી માનવતાનો ભંગ થાય એ અધર્મ છે અને માનવતાનું જતન થાય તે ધર્મ છે. તો માનવતાનું જતન આ વિશ્વની ધરાતલ ઉપર કઈ વિચારધારા કરી રહી છે અને માનવતાનો ભંગ કઈ વિચારધારા કરી રહી છે એ તો આપે સૌએ સમજવું જોઈએ.